નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, લોકસભાની ચૂંટણીના પરિણામ પર ન માત્ર ભારત પરંતુ સમગ્ર દુનિયાની નજર હતી. એક્ઝિટ પોલના આંકડા જાહેર થયા બાદ દુનિયા દેશ જ્યારે પરિણામથી વાકેફ થયા તો તેમનો પ્રભાવ કંઈ અલગ જ હતો. જો કે આ તમામ ખબરો અને અહેવાલના તારણ એક જ હતું કે ભારતમાં પ્રધાનમંત્રી મોદી લોકપ્રિયતામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામો જાહેર થઈ ચૂક્યા છે અને તમામ પાંચસો તેતાલીસ બેઠક પરિણામો જાહેર થઈ ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાર્ટી ભાજપને આ વખતે માત્ર બસો ચાલીસ બેઠક મળી છે અને એનડીએ ગઠબંધનને અપેક્ષાની વિપરીત પ્રદર્શન કરતા તેમને માત્ર બસો બાણું બેઠક મળી જીતી હતી. જોકે બીજી તરફ કોંગ્રેસ સહિત વિપક્ષ પાર્ટીના ગઠબંધન ઇન્ડિયા અને એલાયન્સે શાનદાર પ્રદર્શન કર્યું હતું અને બસો ને ચોત્રીસ બેઠક. ત્યારે મિત્રો, વિદેશી અખબારો ફૈઝાબાદ બેઠક પર જોરદાર ઉલ્લેખ છે, જ્યારે અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ અને ઉદ્ઘાટન બાદ પણ ભાજપના ઉમેદવાર સમાજવાદી પાર્ટીના ઉમેદવાર પાસેથી હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે મિત્રો, પાકિસ્તાનના મીડિયા મોદી દ્વારા જીવેતલી ઓછીમી બેઠકમાં ઉગ્ર ચર્ચા કરી રહ્યું છે અને કહી રહ્યું છે કે ભારતીય લોકોને મોદી સરકારની નફરતથી રાજનીતિ નકારી કાઢી છે. ત્યારે મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.